Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ દેશી લીલી મકાઈના ભજીયા. તો મિત્રો, મારા ઘરમાં ભજીયા અવારનવાર બનતા હોય છે, તો હું રોજ ટ્રાય કરું છું કે અલગ અલગ ફ્લેવરના ભજીયા બનાવીને રેડી કરું. તો આજે હું બનાવી રહી છું દેશી લીલી મકાઈના ભજીયા, જે સફેદ મકાઈ હોય છે તે. તો વિચાર્યું કે તમારી સાથે શેર કરું. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ રીતે મેં દેશી મકાઈ જે આવે છે સફેદ તે લઈ લીધી છે અને આપણે કૂણી મકાઈ હોય તેવી જ લેવાની છે. અને બધી જ જે આપણી મકાઈ છે તેનું આપણે આ રીતે છીણીની મદદથી છીણ કરી લેવાનું છે. આ મકાઈમાં એટલી ખાસિયત છે મિત્રો કે જે અમેરિકન મકાઈ આવે છે તેમાંથી છીણ બરાબર રેડી થતું નથી અને આ મકાઈમાંથી સરસ આ રીતે પ્રોપર છીણ બનીને રેડી થાય છે. તો આ રીતે મેં બધી જ ડોળી છીણી લીધી છે અને છીણ છે તેને આપણે વાટકામાં લઈ લીધું છે, જેથી કરીને આપણને બેટર બનાવવામાં ઇઝી રહે. હવે તેમાં એકથી દોઢ ચમચી જેટલી લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધા જ મસાલા છે તે આપણે છીણમાં કરવાના છે, જેથી મસાલાનું પાણી છે તે મેક્સિમમ રિલીઝ થઈ જશે અને આપણું બેટર છે તે ઢીલું નહીં થાય. એક ચમચી જેટલા વાટેલા સૂકા ધાણા ઉમેર્યા છે, સાથે જ એક ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલી લીલી વરિયાળી ઉમેરી છે. આ બધા જ મસાલાથી જે ભજીયાનો ટેસ્ટ છે તે નેક્સ્ટ લેવલ પર જતો રહે છે અને ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. અડધી ચમચી જેટલો અજમો ઉમેર્યો છે અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. બધો જ મસાલો કરી દીધા પછી જે છીણ છે તેમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને પાંચ મિનિટ જેવું આપણે તેને રહેવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ પછી જે બેટર છે તે થોડું સોફ્ટ થઈ ગયું છે, કારણ કે ખાંડ, મીઠું આપણે બધું જ ઉમેર્યું હતું તો તેનું પાણી રિલીઝ થયું હોય. હવે આપણે જરૂર મુજબ ચણાનો લોટ ઉમેરીશું. મિત્રો, આ લીલી મકાઈના ભજીયાની ખાસિયત એ છે કે જે મકાઈનું છીણ હોય છે તેના કરતાં લોટ અડધો જ હોય છે, ત્યારે જ આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બેસન ઉમેર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને પાણીની અહીંયા બિલકુલ પણ જરૂરત નહીં પડે. જો જરૂર પડે તો તમે બેથી ત્રણ ચમચી પાણી ઉમેરી શકો છો. આ રીતે આપણે બેટરને મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે મેં પાણી રેડ્યા વગર જ બેટર બનાવીને રેડી કર્યું છે, પરંતુ થોડા પાણીની મારે જરૂર પડશે તો એ આપણે પછીથી ઉમેરી લઈશું. બેટરને રેસ્ટ પર રહેવા દેશો એટલે આ રીતનું સોફ્ટ બેટર ઓટોમેટિક જ થઈ જશે, કારણ કે મકાઈનું અને મસાલાનું પાણી રિલીઝ થશે તો બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ આવી જશે.
હવે બેટર ભજીયા બનાવવા માટે રેડી છે, તો બે ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું અને ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે. સોડા વધારે પડતો ઉમેરવાનો નથી, કારણ કે મકાઈના ભજીયા છે તો થોડા ક્રિસ્પી કરારા જ સારા લાગશે, એટલા માટે અહીંયા મેં એક જ ચમચી જેટલો સોડા ઉમેર્યો છે અને સાથે જ બે ચમચી જેટલું ગરમ તેલ. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે નાના નાના ભજીયા મૂકી દઈશું. અને તમે જોઈ શકો છો કે તેલ આ રીતનું ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. એકવાર આ રીતનું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ભજીયા મૂકવાના છે અને પછી ગેસની ફ્લેમ છે તેને સ્લો કરી દેવાની છે, જેથી કરીને આ રીતનું ગરમ તેલ હોવાથી ભજીયા છે તે પરફેક્ટ ફૂલી જશે. અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું એટલે ભજીયા સરસ અંદર સુધી પણ બફાઈ જશે. તો બધી જ ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખીને મિત્રો તમે આ ભજીયાની રેસીપી બનાવશો તો પરફેક્ટ એવા ભજીયા બનીને રેડી થશે. ભલે તમે પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ એવા ભજીયા બનીને રેડી થશે. તો તૈયાર છે આપણા ગરમ ગરમ લીલી મકાઈના ભજીયા. તો ભજીયા સાથે મરચાં ન હોય તો સારું ન લાગે, એટલા માટે આપણે અહીંયા મરચાં પણ તળી લઈશું. અને ભજીયા અને મરચાંનું કોમ્બિનેશન તો બધાને જ ગમે. તો સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને સર્વ કરીશું. તો મિત્રો, આ લીલી મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે રેસીપી વિડીયો ફેસબુક પરથી જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરજો.